ઓકે, ચલો નમસ્કાર દોસ્તો, હરે કૃષ્ણ એગ્રોમાં તમારા બધાનું સ્વાગત છે. હવે આજે આપણે વાત કરશું કે હરે કૃષ્ણ એગ્રોમાં તમને વ્હાઇટ આઉટ મળી જશે કે જે સફેદ માખી માટે કંટ્રોલ કરવાનું કામ કરે છે. સ્પેશિયલ છે સફેદ માખી માટે વ્હાઇટ આઉટ, ઠીક છે, એ તમને મળી જશે. પછી હેમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા જે ઈયળ માટે કામ કરે છે. લીલી ઈયળ હોય, કાળી ઈયળ હોય, ઘોડા ઈયળ હોય, કોઈ પણ ઈયળ હોય તો ઈયળ માટે તમને જબરદસ્ત રિઝલ્ટ મળી જશે એમાં, જે હેમામેક્ટિન પાંચ ટકા આવે. પછી નેક્સ્ટ પ્રોડક્ટ છે આપણી થાઇમોથોક્ઝામ એફએક્સ ત્રીસ પર્સન્ટ, બરોબર, એ પણ અહીંયા તમને મળી જાય છે. આ સ્પેશિયલ સીડ ટ્રીટમેન્ટ માટે છે, પણ આના રિઝલ્ટ બહુ મોલા મચ્છી માટે છાંટે છે તો એના પણ રિઝલ્ટ બહુ સારા છે. પછી છે આપણે પેરાક્વાટ, જે ખડ માટે હોય, તમામ પ્રકારનું ખડ હોય, ગમે એ પ્રકારનું તમે એ છાંટો એટલે છાંટીને આવો તરત જ બધું ખડ મુરઝાઈ જાય, સુકાઈ જાય, તાત્કાલિક રિઝલ્ટ આપે, બરોબર. તો અહીં તમને મળી જશે અને બીજા પણ ઘણા બધા પ્રોડક્ટ તમને મળી જશે. જેવી રીતે જેવી રીતે તમારી જે રિક્વાયરમેન્ટ છે એ પણ ખાસ કરીને તમે કહો અને એ પ્રોડક્ટ આપણે બધા લાવશું, બરોબર, અને સારા લાવશું રિઝલ્ટ બેઝ. અને બીજી વસ્તુ કે આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરો, શેર કરો, બરોબર. અને આવી જ રીતે તમારો સાથ સહકાર આપને આપતા રહો અને જે પણ તમારો પ્રશ્ન હોય જરૂરથી કોમેન્ટમાં લખવાનું ન ભૂલતા. Okay, thank you.